નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી વિડીયોનો સંદેશ અમે આપના સુધી પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, youtube ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં ચોક્કસથી આપશો. તો મિત્રો, આવો જોઈએ એક સરસ મજાની સત્ય ઘટના પર આધારિત જીવનના મોક્ષની વાત, તો આ વિડીયોના અંદર આપણે જાણીએ. મિત્રો, એક ગામમાં એક શ્રીમંત પરિવાર રહેતું હતું. પરિવારમાં શેઠ શેઠાણી અને એમનો એકનો એક દીકરો. તેઓ વારસાગત વેપાર અને બંને બાપ દીકરાઓ સાથે એક આગવી સૂઝબૂઝ સાથે ચલાવતા હતા અને સાથોસાથ સુખ શાંતિમય તેમજ ધર્મમય જિંદગી જીવી રહ્યા હતા. શેઠના નિત્યક્રમ રૂપે રોજ સવારે હજારો રૂપિયાનું દાન પુણ્ય કરી અને મંદિરો, દેરાસરો એમાં પૂજાપાઠ તેમજ મહારાજ સાહેબને ખમાસના કરી અને પોતાની પેઢી છે એમને આ પેઢીએ જવાની આ ટેવ હતી. આમ તો શેઠજી તેમના વેપાર ધંધાના કારોબાર દીકરા પર જ નાખી દીધેલો હતો અને તેઓ વધુ ને વધુ યાત્રાઓ અને ધર્મ કાર્યમાં જ રચાપચા રહેતા હતા. શેઠજીનું સદર કર્મ ઘણા વર્ષો સુધી ચાલ્યું, પણ એક દિવસ શેઠજીની તબિયત છે એ અચાનક ખરાબ થઈ ગઈ. તેઓએ પથારી પકડી લીધી. શેઠજીનો એકનો એક દીકરો બાજુના શહેરની મોટી હોસ્પિટલમાં એમને સારવાર માટે લઈ જાય છે. લાંબા સમય દવાખાને રહ્યા પછી પણ ડોક્ટર તમારી તેમની બીમારી વિશે ચોક્કસ નિદાન પકડી શક્યા નહીં. દિવસે ને દિવસે શેઠની તબિયત વધુ અને વધુ લથડતી ગઈ અને બગડતી ગઈ. તેણે ધીમે ધીમે ખોરાક લેવાનું પણ બંધ કરી દીધું. શરીરમાં વધુ ને વધુ નબળાઈઓ વધતી ગઈ. ત્યારે એક દિવસ ડોક્ટર સાહેબે શેઠજીના દીકરાને કેબિનમાં બોલાવી અને કહ્યું કે અમે શહેરમાંથી પણ સ્પેશિયલ ડોક્ટરોને બોલાવી અને આ શરીરનું ચેકઅપ કરાવ્યું છે, તેમ છતાં પણ શેઠજીની બીમારી વિશે કંઈ પણ જાણવા મળતું નથી અને તેના બધા જ રિપોર્ટ છે એ પણ નોર્મલ આવે છે. તેથી હોસ્પિટલનો ખર્ચ વધારવો એના કરતાં શેઠજીને તમે ઘરે લઈ જાઓ, એમની સેવા ચાકરી કરો અને ઘરે જ રાખી અને એમને હવેની જિંદગી જીવા દો. તેમની કોઈ અંતિમ ઈચ્છાને લીધે જ તેઓ આ અવસ્થામાં આવી પહોંચ્યા છે. તેઓ નથી સાજા થઈ રહ્યા કે નથી એમનો જીવ છૂટતો. અમારી ટીમે સંપૂર્ણ પ્રયાસ કરી લીધા, હવે તેમનું શેષ શરીર છે એ જીવન ઈશ્વર ભરોસે જ રહે છે. શેઠજીનો દીકરો નિરાશ સાથે શેઠજીને ઘરે લઈ અને આવ્યો. એમની સેવા ચાકરી પણ પૂરા સમર્પણ ભાવે કરવા લાગ્યો. તેઓના કોઈ સગાએ કહ્યું એ મુજબ સાધુ સંત ઓલિયાનો સંપર્ક કરી અને જુઓ કંઈક રસ્તો મળે તો જીવનમાં બાધાઓ રાખીને. પણ અહીં તો આ ભગવાનના શરણે જાય એવી પરિસ્થિતિ હતી. ચોમાસાની સિઝનની એક સવારે શેઠજીની તબિયત વધુ બગડી ગઈ. નજીકના એક સગાવાલા વડીલે કહ્યું કે બેટા, તારા પપ્પાની તબિયત એ ખૂબ ખરાબ થતી જાય છે. તેમનો સુકાયેલા નબળા શરીરને જોતા એવું લાગે છે કે તે બે ત્રણ દિવસમાં પ્રભુના શરણે જતા રહેશે. વડીલના આ શબ્દો સાંભળતા જ દીકરાની આંખો છે એ લાગણીશીલ બની ગઈ અને એમાંથી દડ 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 આંસુડા વહેવા લાગ્યા. શેઠજીની પાસે આવી અને એમનો દીકરો બોલ્યો કે પપ્પા, તમે ઘણા સમયથી ખાધા પીધા વિના આમ જ પથારીવશ તમારું જીવન જીવી રહ્યા છો. તમારું આ દુઃખ છે એ અમારાથી જોવાતું નથી. તમારી જે પણ ઈચ્છાઓ હશે એ હું પૂર્ણ કરીશ. શેઠજીની આ ક્ષીણ આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. દીકરાને અને તેમની પત્નીને સામું જોઈ અને શેઠજી બોલ્યા કે હું બીમાર પડ્યો ત્યારથી ઘણો સમય વીત્યો. હું પ્રભુના દર્શન નથી કરી શકતો, પ્રભુના ઈશ્વરના શરણમાં નથી રહી શકતો. મારે પ્રભુના દર્શન કરી અને પછી મારે આ ખમાસના કરવા છે, તો મને જઈ અને ક્યાંક મંદિરે લઈ જાઓ. દીકરો ગયો અને એમના દર્શન કરવા માટે મંદિરે લઈ જવાની વ્યવસ્થા કરી. શેઠજીનો દીકરો અશ્રુભીની આંખે તુરંત જ મંદિર તરફ દોટ મૂકી, પરંતુ મંદિરમાં હાજર જે મહારાજ હતા, જે સાધુ હતા, એ એ હાજર ન હતા અને ચોમાસાની સિઝન એટલે મહારાજને ચાતુર્માસ હતું. નિરાશ દીકરો ફરી પાછો મંદિરના બાર ઓટલા પર બેઠો અને ખૂબ રડ્યો અને કહે છે કે હું કેવો કમનસીબ દીકરો છું, મારા બાપુજીની અંતિમ ઈચ્છા પણ હું પૂરી કરી શકું તેમ નથી. હવે શું કરવું એ વિચારમાં બેઠો હતો ત્યાં તેની નજર બજારમાં ફરતા વિવિધ વેશભૂષા ભજવી રહેલા લોકો જે લોકોને મનોરંજન પૂરું પાડતા હતા એવા એક બહુરૂપી તરફ એમની નજર ગઈ. શેઠજીના દીકરાને ઈશ્વર તરફથી કોઈ સંકેત થયો હોય એવી રીતે એણે મનોમન વિચાર કર્યો અને તેણે બહુરૂપીને પોતાના પાસે બોલાવ્યા અને એમના પિતાજીની જે અવદશા છે એમની ઈચ્છા વિશે આખી એમને વાત કરી અને એમને કીધું કે પ્રભુનો વેશ ભજવી અને તમે મારા ઘરે પધારો. એના માટેની એમણે આજીજી કરી અને કહ્યું કે આપ જ અમારા સાધુ છો, એવી રીતે તમે અમારી ઘરે પધારો, હું આપનું જીવન પર આભારી રહીશ, તેના માટે તમે માંગશો એટલું હું તમને આપીશ. શેઠનો દીકરાને કરગરતા જોઈ અને બહુરૂપીના મનમાં લાલચ જાગી અને કહ્યું કે હું તો વેશ ભજવવા તૈયાર છું, પણ વેશ ભજવવા માટે હું મારા પૂરા દસ હજાર રૂપિયા લઈશ અને તેમાંથી પાંચ હજાર રૂપિયા બાના પેટે એ તમારે અત્યારે જ મને આપવા પડશે, જેથી વેશ ભજવવા જરૂરી વસ્તુ છે એ હું ખરીદી એક અને ત્યાર પછી હું બનીશ. લાલચુ બહુરૂપી શેઠજીના દીકરાની મજબૂરીનો લાભ ઉઠાવી રહ્યો હતો અને તે જાણતો હતો કે વેશ ભજવવામાં જે રૂપિયા માંગવા મળશે એ આ આપી દેશે. અને શેઠજીના દીકરાએ તુરંત જ પાકીટમાંથી પાંચ હજાર રૂપિયા ગણી અને એ બહુરૂપી છે એમને આપી દીધા. શેઠના દીકરા માટે તેમના પિતાજીની ઈચ્છા પૂરી કરવી એ જ એમનું કેન્દ્રીય સ્થાન હતું અને એ જ એમનું લક્ષ્ય હતું. તે ખુશ થતા સહેજ ધીમો બોલી ગયો કે દસ હજાર નહીં, તમે માંગશો ને એટલા રૂપિયા આપીશ, પણ જો તમે સાધુનો વેશ ધારણ કરી અને મારા પિતાજીની સામે આવશો તો. બીજા દિવસે સવારના આઠ વાગ્યાની આસપાસ એમને ત્યાં જવાની સહમતિ દર્શાવી અને બંને છૂટા પડ્યા. શેઠજીનો દીકરો હરખાતો હરખાતો ઘરે આવ્યો. આવી અને પિતાજી પાસે પહોંચી અને કહ્યું કે સા બાપુ છે, મહારાજ સાહેબ છે, એ સવારમાં આપણે અહીંયા દર્શન દેવા માટે આવવાના છે. તે સાંભળી અને શેઠજીના મુખ પર એક અલૌકિક પ્રસન્નતા વ્યાપી ગઈ. તેઓ પ્રશ્નવદન સાથે આંખો મીચી અને બીજા દિવસની રાહ જોતા સૂઈ ગયા. સવાર પડતા તે શહેરની બજારમાંથી એ મહારાજ નીકળે છે, એ બાપુ નીકળ્યા છે. ઊભી બજારે તમામ સંતો પણ એમના લોકો પણ એમના રસ્તામાં પગમાં નમવા પડાપડી કરવા લાગ્યા છે. બહુરૂપી મહારાજ તો મહારાજના વેશમાં છે, આજે સાધુના વેશમાં છે. શેઠના ઘર પાસે આવી અને બોલ્યા. જે સાંભળી અને શેઠજીના દીકરાએ દરવાજા તરફ દોટ મૂકી. માન સન્માન સાથે તેમને એમના ઘરની અંદર એટલે કે ગૃહ પ્રવેશ કરાવ્યો. શેઠજીની પથારી પથારીની બાજુમાં એમને બેસાડ્યા. આ બે હુબ વેશભૂષાના લીધે સાક્ષાત સાધુના દર્શન સામે જોઈ અને શેઠજી પ્રસન્ન થઈ ગયા. તે પથારીમાંથી જ સાહેબને એટલે કે સાધુને પગે લાગ્યા. બહુરૂપી શેઠ સાહેબના કાન પાસે આવી અને મોટા અવાજે એમના ધર્મનો જે મંત્ર હતો એ મંત્રોચ્ચાર કર્યો. મંત્રોચ્ચાર છે એમના કાનમાં પૂરો થતા શેઠની આંખો છે એ અંતરના ઊંડાણમાં સ્થિર થઈ ગઈ. આત્મા છે એ પ્રભુના શરણમાં જતો રહ્યો અને રૂમમાં નીરવ શાંતિ છવાઈ ગઈ. શેઠજીના આ શાંત શરીર અને મુખ પરની આભા જોઈ અને બહુરૂપી પોતે તે દિગ્મૂઢ થઈ ગયો. બહુરૂપી શેઠના આલિશાન બંગલાની બહાર નીકળ્યો. શેઠનો દીકરો તેમની પાછળ જઈ અને તેમના પગમાં પડી ગયો. તેઓ વચ્ચે નક્કી થયેલા દસ હજાર રૂપિયાને બદલે એક લાખ રૂપિયા બહુ બહુરૂપીની સામે એમણે મૂકી દીધા અને અવાચક બનેલો એ બહુરૂપીએ કહ્યું, ભાઈ, મારે હવે તારા પૈસાની કોઈ જરૂર નથી અને મારે નથી જોતા. આજે આ શ્વેત વસ્ત્રો સાથે જો કોઈનું ભલું થયું હોય તો તેના વડે મારો પણ ઉદ્ધાર છે એ ચોક્કસ નક્કી જ છે. અત્યાર સુધી હું અવનવી વેશભૂષા ધારણ કરી અને મારું પેટ રળતું હતું, પણ આજની આ વેશભૂષા હવે આજીવન ધારણ કરી રાખીશ અને હું પણ મારા આત્માનો ઉદ્ધાર કરવા માટે પ્રયાસ કરીશ. બહુરૂપી હંમેશા માટે એ સમાજના સમુદાયમાં વિવિધ રીતે ભળી ગયા અને બહુરૂપીએ તે શેઠના આત્માનું કલ્યાણ થાય એટલા માટે આ સ્તવન ચોક્કસ પદ છે એમને યાદ આવી ગયું અને પ્રભુને મનોમન એ મનોમંથન કરવા લાગ્યા અને પ્રભુને પ્રભુને કહેવા લાગ્યા કે તારા શરણે હું આવ્યો છું, સ્વીકારી લે મને પ્રભુ, લઈ જા પ્રભુ, તારા ધામમાં લઈ જા. તારું શરણ પ્રભુજી હું સ્વીકારું છું, મને તારા ધામમાં લઈ જા. આવું મનોમન એ વાત કરે છે. લાવો ઘી નૈયા પ્રભુજી કિનારે ફસાયો છું હું, પ્રભુજી આ ચક્રાવે મારા તારણહાર, મને તારી લ્યો અને મને લઈ જાઓ. આવું પ્રભુજીને મનોમંથન એ પણ પ્રાર્થના કરવા લાગ્યો. બીજી બાજુ અહીં શેઠની અંતિમ વિધિ બતાવી અને શેઠના નામથી બહુ જ દાન ને પુણ્ય અને નવા છે મંદિરો, દેવાલયો, ઉપાશ્રયો એ થવા લાગ્યા અને તેમનો દીકરો છે એ પુણ્યનું ભાથું બાંધી અને હસી ખુશીથી વીતેલા દિવસો છે એ પસાર કરી રહ્યો હતો અને પરિવાર સાથે પોતાનું જીવન જીવી રહ્યો. મિત્રો, આ વાત છે, આ વાર્તા છે એક સત્ય ઘટના ઉપર આધારિત છે. મિત્રો, ઘણીવાર જીવનમાં આપણને ક્યારેક કેવો અવસર મળી જતો હોય છે કે જેમ બહુરૂપી છે એમને એક સાધુ સંતના વેશમાં કોઈનો મોક્ષ કરવાનો એક જીવ છે એ ત્યાં લાગેલો હતો. માત્ર એમના દર્શનથી એ ખરેખર પહેરવેશની અંદર, વેશની અંદર માણસ બીજું વ્યક્તિત્વ હતું, છતાં પણ એમનો મોક્ષ થઈ ગયો. તો આ વાર્તાના સાર ઉપરથી ઘણીવાર ઈશ્વર આપણને કેવા અવતારની અંદર અથવા તો કેવા વેશની અંદર ક્યારે ક્યાં મોકલી અને કોનું મોક્ષ કરાવી દે છે, આપણે પ્રભુની પરમાત્માની કૃપા વગર શક્ય છે. મિત્રો, આ વિડીયો આપને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.